મહત્વની અપડેટ પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો હરિયાણામાં ભાજપે ચૂંટણી ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. બીજી યાદીમાં ભાજપ દ્વારા 21 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. તો અગાઉ હરિયાણા ભાજપ માટે ઉમેદવારો દ્વારા પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં 67 જેટલા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. વિનેશ ફોગાટ સામે ભાજપે કેપ્ટન યોગેશ બૈરાગીને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપે બીજા લિસ્ટ જાહેર કર્યું. કેપ્ટન યોગેશ બૈરાગી જુલાનાથી ચૂંટણી લડવાના છે. હરિયાણા વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરાઈ છે. અગાઉ પહેલી યાદીમાં 67 સીટ પર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી. હરિયાણાની કુલ 90 બેઠકમાંથી 88 બેઠક પર ભાજપે ઉમેદવારોની જાહેરાત કરી છે. તો હરિયાણામાં 5 ઓક્ટોબરના દિવસે મતદાન થવાનું છે. ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરાઈ છે. પ્રથમ યાદી ભાજપે જાહેર કરી તેમાં 67 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા અને બીજી યાદીમાં 21 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે.